Rajula તાલુકાના વાવેરા ગામે અમે એક ખેતરની મુલાકાતે આવ્યા છીએ. આ ખેતરમાં આજે પાણી ઉતર્યું છે. છેલ્લા 3 દિવસ 4 દિવસથી સતત અહીંયા પાણી ભરેલું હતું અને આજે આ પાણી ઉતર્યું છે. એટલે હવે આ જે સ્થિતિ છે, આ જેટલું પણ પડવું છે, જેટલું ખેતર છે, એની અંદર જેટલી પણ મગફળી વાવી હતી એના પાથરા અહીંયા ખેંચી ખેંચી અને માંડવી ખેંચીને કર્યા હતા. અત્યારે આ સ્થિતિ જોઈએ આપણે, આ આખે આખી માંડવી 100 એ 100%, 100% આ જે આખી આખી મોલાત છે એ ફેલ છે.
આ ઉગી ગઈ છે અમુક બધી.
આખી આખી માંડવી જે છે એ ઉગી ગઈ છે તમામે તમામ. આપણે જોઈએ છે કે આ ઘણીવાર એવું હોય કે પાકનું થોડું ઘણું નુકસાની હોય, પણ આપણે જોઈએ કે આ આખી આખી માંડવી એકે એક દાણો અને પાલો, આજે ખેડૂતને માંડવી તો હાથમાં આવી નથી, પણ એમ સમજો કે ઢોરને ખાવા માટેનો પાલો પણ 1 કિલો બચ્યો નથી કે જેથી કરીને કાલે ઢોરને નાખી શકાય. આ જેવી રત ઉઘડશે અને ખેડૂતો પહેલું કામ એને પોતાના ઢોર માટે પાલો શોધવાનું કરવું પડે. એટલે કે આ વખતે લીલો દુષ્કાળ છે. તમામ પાક આગતરા વાવેલા હોય, પાસ્તરા વાવેલા હોય કે હમણાં કોઈ વાવ્યા હોય, તમામ પાક લગભગ ફેલ ગયા છે. અને આપણે જોઈએ છે કે આ જે દાણા છે એ પણ ઉગી ગયા છે. આ સ્થિતિમાં સરકારે કદાચ થોડું ઘણું કંઈક નાખે તો પણ કંઈ વળે એવું નથી. પાક વીમા યોજના બંધ કરી દીધી. આજે જો પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂતોને એના પાકના વીમા કંપનીઓ પાસેથી મેળવવાના થાત અને મળત તો થોડા ઘણા પણ ટેકો થાત. આજે સરકારે 100 એ 100% જે છે સપોર્ટ કરવો પડે એવી સ્થિતિ છે અને 100 એ 100% આજની જે સ્થિતિ છે એ ખેડૂતે આખી આખી સિઝનને ફેલ ગઈ છે. તમામ જે એમની પાસે હતું એ બધું જ લગભગ છીનવાઈ ગયું છે. છેલ્લા 3 દિવસથી આ વિસ્તારની અંદર અનેક નેતાઓ પણ આવી ગયા, મંત્રીઓ પણ આવ્યા અને સર્વે કરીને ગયા છે. અને હવે ચર્ચાઓ છે કે કંઈક સરકાર જે છે કંઈક પેકેજ જાહેર કરશે, ખેડૂતોને સહાય કરશે. મારી માત્ર સરકારને વિનંતી છે કે આ 100 એ 100% જ્યારે પાક નિષ્ફળ હોય, તમામ સિઝન જ્યારથી છેલ્લા 3-4 મહિનાથી ખેડૂતોએ ખેતરમાં જે પરસેવો પાડ્યો છે, લોહી પાણી એક કર્યું છે, એનું વળતર લેવાનો જ્યારે સમય હતો ત્યારે કુદરતે આ રીતે કહેર વરસાવ્યો હોય અને જે રીતે સ્થિતિનું નિર્માણ થયું છે એ માત્ર કરવા ખાતર સહાયના નામે નહીં, પણ ખરા અર્થમાં ખેડૂત, ખેતી અને ગામડાઓ જો ટકાવવા હોય તો બહુ મોટા હૃદયથી ખુલ્લા હાથે ખેડૂતોને સમર્થન કરવું પડશે, સપોર્ટ કરવો પડશે અને તો જ સૌરાષ્ટ્રની અને આખા ગુજરાતની ખેતી જે છે એ ટકવાની છે. અમે વિનંતી કરીએ છીએ કે માત્ર દેખાડા નહીં, માત્ર સર્વે અને સર્વેના બાને આપણે સૌ જાણીએ છીએ કે આખા ગુજરાતનો તમામ પાક નિષ્ફળ ગયો છે, એ વિસ્તાર ચાહે કોઈ પણ હોય, તો એવા સમયમાં ખેડૂતોની માંગ છે કે તમામ ખેડૂતોને સહાય કરવામાં આવે અને માત્ર કહેવા પૂરતી નહીં, સહાય એવી કરવી જોઈએ કે જેથી ખેતી ટકી જાય, ખેડૂતો ટકી જાય. આવી જ રીતે જો ખેડૂતોને માર પડતો રહેશે તો ખેડૂત ખેતી છોડીને ખરેખર નીકળી જશે અને એ સમયની અંદર આ દેશને ગદરાવાનું કામ જે કરનાર ખેડૂતો છે એને નિરાશ કરવું આપણને પોસાય નહીં. મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી તમામ ખેડૂતો જે છે એને રાહત પેકેજ આપવામાં આવે અને ખેડૂતોને આજે જ જ્યારે સમર્થનની જરૂર છે, ટેકાની જરૂર છે, આ પાલો જે અહીંયા પડ્યો છે, અહીંયા જે આ પડ્યું છે, આને પણ ખેતરમાંથી હટાવીને એમને નવી પાક વાવી શકાય એના માટે પણ મહેનત કરવાની જરૂર છે. ત્યારે કોઈ સમય વેડફ્યા વગર જલ્દીથી જલ્દી પેકેજ જાહેર કરીને જલ્દીથી જલ્દી ખેડૂતોને કોઈ સર્વે અને સેટેલાઇટ સર્વેના ફોટાના આના તેના પડ્યા વગર સમગ્ર પંથકમાં જ્યારે આ થયું હોય ત્યારે તમામ ખેડૂતોને નુકસાની છે. તો મારી વિનંતી છે કે કોઈ પણ નાટક કર્યા વગર આપણે આ રાહત પેકેજ છે એ આપવું જોઈએ. એવી આ મીડિયાના માધ્યમથી અને સરકારને અમારી રજૂઆત છે અને જે કંઈ થઈ શકે આમ આદમી પાર્ટી ચોક્કસ કરશે. આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે છે. સમગ્ર ગુજરાતમાં આજે આમ આદમી પાર્ટીએ ખેડૂતોને જાગૃત કર્યા છે અને જે એક અવાજ છે એ બનવાનું કામ કર્યું છે. આ પેકેજ જલ્દીથી જાહેર થાય અને આ દરમિયાન આમ આદમી પાર્ટી હળદરમાં જે બનેલી ઘટના છે એને લઈને પણ 31મી તારીખે ખેડૂત મહાપંચાયત સાયલાના સુદામડા ગામે કરી રહી છે. મારી ખેડૂતોને પણ વિનંતી છે કે આ જે ખેડૂતોની લડાઈ છે એને સમર્થન આપવા સૌ પહોંચે અને સરકાર પાસે આપણા અધિકારો જે છે એ જો મળે નહીં તો છીનવવાનું કામ પણ આપણને આવડે છે અને આપણે ચોક્કસ કરીશું.
કોઈ
કોઈ ધ્યાન નથી દેતું, નથી.
15,000 રૂપિયા જેસીબી ના પાણી ન આવે તો ખેતર પાછું વાવેતર કરવા લાયક થાય, હમું નમું કરીએ તો.
આ ભાઈની છે.
પણ એ ખેતર હજી હમું નમું ન થઈ ગયું ત્યાં પાછું પાણી આવે, પાળો તોડી નાખ્યો, પાછું જે ખેતર ચોમાસે જે પરિસ્થિતિ થઈ હતી એ પાછી પરિસ્થિતિ અત્યારે થઈ છે. એટલે ખેડૂતને અમુક ખેતરો વવાણાય નથી ને વાવ્યા છે તો પાછા મોલ
આમ
તણાઈ ગયો એટલે
તણાઈ ગયો છે.
તો વૈશાખ મહિનામાં તલ ઉભા થાય ને, તલ ઉભા થાય ને તે હાલે.
ગામના ખેડૂત આવતી પાયમાં કારણ કે કાંઈ વધે તો
હા, તે તો હાલે.
તલના ઉપડા, બાજરી ને ડુંગળી પૂરેપૂરું 100% નુકસાન ત્યાંથી આવી જાય છે.
એ સરકાર સર્વે કરી ગયા, અમે હારે રહી અને સર્વે કરાવ્યું. સર્વે કરી ગયા, દરેક ખેતરમાં ગારામાં ઓલી ભાઈ આવી અને સર્વે કર્યું. પણ સર્વે કરેલાના આંકડા કોઈ ખેડૂતે આપ્યા છે બધા, પણ
હજી સુધી મૂક્યા
હજી આવ્યું નથી.
સરકારમાં એ ડેટા પગ્યા નથી, આંકડા સરકારમાં નથી પગ્યા.
ત્યાંથી કોઈ આવ્યો
નામ લખી ગયા, ખોટું નામ, બાજુના ત્રણેય ગામની અંદર, બાજુના
સર્વે ના ભાઈ
અને 10,000 સર્વે કરાવી
બધા જ ગામમાં મળ્યું છે.
સરકારને માહિતી તો પગવી પડે ને
વડલી, બરફટાણા, વાવેરા, ચારોડી અને ધારેશ્વર બે ગામને નથી મળ્યું.
કે ભાઈ આ ગામમાં એટલું નુકસાન છે, તો સર્વે કરવા વાળા ખોટા, કોણ ખોટું?
કે સરકાર ખોટી.
સરકાર ખોટું. સરકારને કોઈ માહિતી પહોંચી જ નથી, અને પહોંચી હોય તો એનું કંઈક સોલ્યુશન આવે કે ખેડૂતોને કંઈક આપે.
તો આપે, ભોગી હોય તો આપે.
તેથી સાહેબ મોબાઈલ લઈને આવ્યા હતા અને જે જે ખેડૂતને તેના તેના નુકસાન હતી પોતે ખેડૂતના ખેતરમાં ઊભા રાખીને ફોટા પાડે.
મોટા હોત થઈ ગયા.
અરે ગારો ખોંડી તો ગયા હતા, બાજરીના ઢગલે, ડુંગળીના ઢગલે.
પણ આ વખતે મને એવું લાગે છે કે હવે સર્વે કરવા બદલે સીધે સીધી સહાય જ આપવી જોઈએ.
હા,
કે હવે તમે સર્વેના નાટકો કરો, 15 દિવસ પછી, મહિનો પછી આવે, તમે નવું વાવી દીધું હોય, કે આપણે કઈ એની વાટે તો ભૂત રહેવાતો તો વાવી દીધું હોય તો પછી નવો પાક હોય, એટલે સર્વે કરવાના નાટકો કરશે તો મને લાગે આ વખતે સહાય નહીં આપે. એટલે આ વખતે તો આપણી માંગણી તો એ જ હોવી જોઈએ કે સર્વેની બધી માથાકૂટો છોડો, તમને ખબર જ છે ક્યાં કેટલા ઇંચ વરસાદ પડ્યો છે. અને
સરકાર પાસે તો માહિતી છે ને, હવામાન ખાતું દરેક
ભાઈ આજે બધી જ માહિતી છે, આપવું નથી એમ સમજો.
એમ નહીં, સિંગ વાવી હોય ને એમ કે તમારા ખેતરમાં સિંગ નથી તો એ માહિતી મળતી, આ માહિતી કેમ ન મળે?
આપવું હોય તો બધી બિલકુલ બિલકુલ.
અરે ગઈકાલે સ્વયં મહેશભાઈ કસવાળા ધારાસભ્ય, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ સ્વયં સ્વીકાર્યું કે મેં નજરે મારી નજરે પાથરા તણાતા તો હવે એ જોઈ લીધું છે, નજરે જોયું છે, તો આ સર્વે નું ગતકડું શું કામ?
દરેક ધારાસભ્યએ સ્વીકાર્યું છે.
અમુકનો કૂવો હતો ને બુરાઈ ગયો. મારો પોતાનો કૂવો બુરાઈ ગયો.
એને ડાયરેક્ટ એ જ કેવું જોઈએ કે ભાઈ હવે સરકારને સીધી સહાય આપવી જોઈએ, રાહત પેકેજ આપવું જોઈએ. હવે સર્વે કરીને પાછા ઢોંગ કરવા.
પત્રકાર છે જગદીશ મહેતા, એ કહે જ છે ને.
લાઈવ
સરકારને
ગામમાં 50 ઠેકાણે જાતા
ભલામણ કરે જ છે કે તમે હવે ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં પૈસા સર્વે કરવામાં જો કોઈના આજે નવું સર્વે થયું ને, એ સર્વે નંબરમાં બહુ ફેરફાર થઈ ગયો છે.
બિલકુલ.
તમારું ખેતર હોય ને
બદલી ગયા છે,
બદલી ગયા છે.
કૂવો બે વખત ભરાઈ ગયો.
આ
વર્ષ
કૂવો બુરાઈ ગયો,
એટલું પાણી આવ્યું અને ખેતરે ધોવાઈ ગયું,
ખેતર આખું ધોવાઈ ગયું. લાખ રૂપિયા નાખ્યા વાવેતરમાં અત્યારે જાય છે એવડું.
પાછું પાણી આવ્યું, પાછું પાણી આવ્યું, પાછું ઢળી ગયું.
ભગવાન એની મરજી, કેમ કરી
એ તો છે જ, પણ હવે આપણે હાવ એની મરજી ઉપર તે નહીં રહેવાય ને. આપણે સરકાર હુકમ બનાવી, મત હુકમ આપી છે, તો એની જવાબદારી છે ને.
જવાબદારી તો
કંપની ને દેવાળું ફૂકે ને તો માફ કરી દે, લાખો કરોડો રૂપિયા માફ થઈ જાય.
હા,
તો ખેડૂતને તો જીવડવા પડશે, નકર ક્યાં જાય, ખાહે કેવી રીતે?
હવે એને ખાવું છે હું બરાબર.
દેશને ગધરાવવાનો તો છે, એટલે અમે નીકળ્યા છીએ કેમ કે આ લોકો દર વખતે કેવું કરે છે કે સર્વે કરવાના નામે અને હાલે છે, તમે પૂછો એટલે એમ કે અમે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, પ્રોસેસ ચાલુ થઈ ગઈ. આજ દી સુધી ખેડૂતોએ કોઈ સહાય જોઈ નથી. તો કીધું
એ વાડીનો અમુક સર્વે નંબર બદલી ગયો.
એને આમાં ભાજપની તાનાશાહી હાલે છે.
બિલકુલ
તાનાશાહી.
ઈ કે એમ જ થવું જોઈએ,
એક તરફી રાજકારણ થાય, તાનાશાહી.
બસ બસ બસ. સત્તામાં લાંબો સમય બેસી ગયા ને.
હા, લાંબો સમય થઈ ગયો.
એને એમ છે કે
હોકારો કોઈ દેતા નથી.
હવે ઉઠાવી લેવાનું એક બધું.
ઈ તો પબ્લિક હાથી થાય તો ઉઠે, નકર થોડા ઉઠે.
પબ્લિક હાથી થાય તો ઉઠે, નકર થોડું કઈ એના બાપનું રાજ છે.
અત્યારે એના બાપનું જ છે, અમે તો એમ કહીએ છીએ.
તો એ આપણે દીધું તો ઈ શું ને, આપણે નો દી તો એવું હોય ગામમાં આવે તો મીટિંગ
આપણે.
મોટા કર્યા છે અને ઘરે બેહાડવાનું કામે આપણું જ છે.
તાનાશાહ છે.
આપણે જ મોટા કર્યા એને ઘરે બેહાડવાનું કામે આપણું જ છે.
હા, આપણું જ કામ છે.
પણ આ જે ગુસ્સો છે ને, આ જે તમારા અંદર આગ છે ને, એ જયારે બૂથ સુધી પોગે ને તેથી સરકાર બેહે, ત્યાં સુધી આ ઘર ભેગા ન થાય.
તો પૂરી દે ને એની પાસે સીધો રસ્તો છે તો ભેગા કરે.
ત્યાં સુધી આગ રહેવી જોઈએ. ત્યાં સુધી બટન દબાવો નહીં ત્યાં સુધી આગ રહેવી જોઈએ.
બીજું કઈ એની પાસે ઈ જ છે.
નહીંતર ઈ પાછા 5 વર્ષ પાછા સડી બેસે.
સર્વે નું તો તમે કયો ને એની ઘોડે નાટક.
નાટક.
સર્વે
તમે અહીં બેઠા બેઠા સર્વે થઈ જાય તો આ સીમનો સર્વે થઈ જાય, ખરું છે?
એમ નથી.
એટલે ખેતર
સરકાર ગવર્મેન્ટ એમ કહે ને, સરકાર એમ કહે કે ભાઈ અમને સર્વે નો આંકડા મળ્યા નથી, કારણ કે હવામાન ખાતું એ કલાકે ને કલાકે એને આપવા પડે, કારણ કે એની માથે એટલી તકેદારી
ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય એની તૈયારીઓ કરીએ.
હવામાન ખાતાને તરત ભલામણ કરવામાં આવે કે કલાકે કલાક આંકડા આપવામાં આવે, તો સરકારની પાસે માહિતી
આ શું કામ નથી?
પણ એમ જો સરકારને ખબર ન હોય તો સરકારને આવું પીસા પડાવે? તમે સમજો.
સરકારને
સરકાર પાસે બધા સાધનો છે, એને બધી ખબર છે ક્યાં કેટલો વરસાદ પડ્યો, ક્યાં કેટલું વાવેતર હતું, કેટલું વાવેતર થાય છે, કયા પાકનું વાવેતર થાય છે, બધું જ છે.
નુકસાનીના એને પાસે બધી નુકસાનીના આંકડા આવી ગયા.
પણ નહીં આપવાના બહાનાઓ કાઢે, ધક્કા ખવડાવવા, કાયમ થેલીયું લઈને ફેર્યા કરવા આપણે.